હલો.
હેલો.
હલો.
હાજી, હર્ષ ગોકલાણી સાહેબ બોલો.
હલો.
હલો, હર્ષ ગોકલાણી સાહેબને ત્યાંથી બોલો?
હાજી, બોલો.
હાજી, હું નડિયાદથી બોલું છું, એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર છું.
ક્યાંથી બોલો?
શરીફ મોટાના નડિયાદથી બોલું છું.
હા.
આપની પોસ્ટ જોઈ મેં કે પેલા કોન્ટ્રાક્ટરો પાસેથી બબ્બે 5-5 હજાર રૂપિયા લેવાનું બંધ કરો.
હા.
અરે સાહેબ, બબ્બે 5-5 હજાર તો શું છે, તો 20-20, 30-30 ટકાના ભાગીદારો હોય છે આ લોકો. અને તમે જુઓ, કૌભાંડો બહાર આવે છે.
હમ.
આણંદમાં 85 લાખ રૂપિયાનું ઉઠમણું કર્યું, અમારા નડિયાદમાં 16 કરોડ રૂપિયાનું, કોઈ હિસાબ જ નથી. આટલું બધું બોગસ ચાલે.
તમે ક્યાંથી વાત કરો?
હું નડિયાદથી બોલું સાહેબ, નડિયાદથી, એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર છું, મોહમ્મદ શરીફ મોટાના.
અચ્છા, એક્સ કોર્પોરેટર છો આપ?
જે હા, એક્સ કોર્પોરેટર છું સાહેબ.
કયા પક્ષમાંથી આપ એક્સ કોર્પોરેટર છો?
હું મારી વાઈફ પણ જીતેલા, એ કોંગ્રેસમાંથી ઉભા રહ્યા હતા. હું પેલા અપક્ષ હતો, 2003માં હતો સાહેબ.
અચ્છા અચ્છા. જી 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 જી.
હા, આ તો અમે જોયું એટલે મેં કીધું આપની સાથે વાત કરું.
બિલકુલ, બહુ સરસ કર્યું આપે.
આપ પોતે જ બોલો છો કે એમના પીએ બોલો છો?
નહીં, હું પોતે હર્ષ ગોકલાણી વાત કરું છું.
જી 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 સર, ઓકે, સરસ સરસ. જો અત્યારે અમારે તો નડિયાદમાં પંકજ છે, પંકજ દેસાઈ.
બરાબર.
સાહેબ, મેં છે ને, આપ કયા પક્ષમાંથી છો?
હું કોઈ પક્ષ નથી, સામાજિક કાર્યકર છું.
અત્યારે સામાજિક કાર્યકર છો, રાઈટ.
અને અમારે બિન રાજકીય સંગઠન છે, લોક દરબાર ટીમ છે. અમે અલગ અલગ વિસ્તારમાં લોકોના પ્રશ્નો સાંભળીએ અને એને વાચા આપતા હોઈએ છીએ.
જી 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 જી, Very well, very well, સરસ, બિલકુલ સરસ.
non political team છે અમારી.
બિલકુલ. હું તો સોશિયલ છું સાહેબ, 40-45 વર્ષ, મારા 64 વર્ષ થયા.
અચ્છા.
હું 18 વર્ષ હતો ત્યારથી સોશિયલ એક્ટિવિટી એની
સાહેબ, તમારો અવાજ થોડો કટ થાય છે, અવાજ તમારો થોડો કપાય છે.
હું એક મિનિટ સાહેબ, અવાજ વધારું. હું કોઈ સાહેબ 40-42 વર્ષનો હતો ને ત્યારથી આ કામ કરું છું.
અચ્છા.
સોશિયલ એક્ટિવિટી, બધી સોશિયલ એક્ટિવિટી. કોઈને બ્લડ જોઈએ, કોઈનો કોઈ પણ ઘરેલું હોય, કોઈના ઝઘડો સમજાવવાના, છોકરો હોય તો બધાને ભેગી કામ આવું છે.
બિલકુલ. હમ હમ સરસ સરસ સર.
નડિયાદના જજો મને ઓળખે, ચેમ્બરમાં બોલાવીને મને કે સાહેબ, આનો નિકાલ કરી આપો.
બરોબર.
જજો મને બોલાવીને કે, એટલે સારા જજો હોય ને જે લોન તો બોલાવે તે આપણને.
હમ હમ
એવી મારી છાપ એવી છે સાહેબ.
બરાબર બરાબર.
મારો નંબર લખી રાખજો, નડિયાદના એની કામ હોય રાતે 2 વાગે આવી જજો.
બિલકુલ બિલકુલ, તમારો નંબર સેવ કરી દઉં છું. તમે પણ મારો નંબર સેવ કરજો. ભાવનગરમાં ક્યારેક પણ પધારો તો મને ફોન કરજો, અને એ સિવાય કાંઈ પણ ભાવનગરના પ્રશ્નો હોય, કાંઈ પણ સેવાનું કામ હોય તો પણ મને જાણ કરજો.
જી જી સર, ચોક્કસ સાહેબ, ચોક્કસ. Thank you, thank you સાહેબ.
બરાબર ને સાહેબ?
હાજી, બિલકુલ બિલકુલ.
Thank you, આભાર સાહેબ.
ઓકે સાહેબ, બાય.
Okay okay.